તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. પોલીસની પૂછપરછમાં કર્માસિંગે ચોરીના અન્ય દાગીના તરસાલી સ્થિત માનસી જ્વેલર્સના માલિક નરેન્દ્ર શાહ પાસે ગીરવે મૂક્યા હોવાનું જણાવ્યું હતું. વડોદરા શહેર મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ચોવીસમાં નોંધાયેલી ઘરફોડ ચોરીની ફરિયાદમાં આ જ પ્રકારના દાગીનાનું વર્ણન હોવાથી ફરિયાદીને સ્થળ પર બોલાવી દાગીનાની ખાતરી કરતા ચોરીના હોવાનું જણાયું હતું. પોલીસે આ મામલે કર્માસિંગ સિકલીગરની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવી કડકાઈથી પૂછપરછ કરી હતી. દાગીના રિકવર કરી જવેલર્સની ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછમાં કર્માસિંગે ચોરીના અન્ય દાગીના તરસાલી સ્થિત માનસી જ્વેલર્સના માલિક નરેન્દ્ર શાહ પાસે ગીરવે મૂક્યા હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે માનસી જ્વેલર્સ ખાતે તપાસ કરતા નરેન્દ્ર શાહ પાસેથી દાગીના રિકવર કરી તેની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સીસીટીવી કેમેરા પર કાળા રંગનો સ્પ્રે માર્યો હતો. ગત જાન્યુઆરી બે હજાર પચ્ચીસની શરૂઆતમાં જ તરસાલી સ્થિત માનસી જ્વેલર્સ ખાતે વહેલી સવારે ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં અંદાજિત પાંત્રીસ કિલોગ્રામ ચાંદી અને સોનાના દાગીનાની ચોરી કરવામાં આવી હતી. ચોરીને અંજામ આપતા પહેલા ટોળકીએ દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ઉપર કાળા રંગનો સ્પ્રે મારી દીધો હતો. મકરપુરા પોલીસ સ્ટેશનના બે ગુનાનો ભેદ ઉકેલાયો. ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે શહેરમાં ચોરીના ગુના વધી રહ્યા હતા, જેને લઈને પોલીસ કમિશનરની સૂચનાથી નાઇટ રાઉન્ડમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું હતું. આ દરમિયાન મકરપુરા પોલીસે આરોપી કર્માસિંગ સિકલીગર નામના આરોપીને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બે દશાંશ બે સાત લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેની પૂછપરછમાં મકરપુરા પોલીસ સ્ટેશનના બે ગુનાનો ભેદ ઉકેલાયો છે. આરોપીની પૂછપરછમાં તેને ચોરી કરેલો માલ સોની વેપારી નરેન્દ્ર શાહને વેચ્યો હોવાની કબૂલાત કરી હતી. આરોપી નરેન્દ્ર શાહને પકડીને તેની પૂછપરછ કરતા તેની પાસેથી નવ દશાંશ સાત પાંચ લાખના સોનાના દાગીના મળી આવ્યા હતા. બંનેની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કર્માસિંગના ભાઈ ચંદનસિંગ અને તેનો મિત્ર ગોવિંદસિંગ એ ત્રણની ટોળકી છે. તેઓ રાત્રિના સમયે ઘરફોડ ચોરી કરે છે. ચંદનસિંગ અને ગોવિંદસિંગને પકડવાના બાકી છે. તે બંનેની શોધખોળ શરૂ કરવામાં આવી રહી છે. આરોપી કર્માસિંગનો ગુનાઇત ભૂતકાળ રહેલો છે.